જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે માવામાંથી મોદક બનાવીશું. એકદમ સરસ એવા માવાના મોદક બનાવીશું અને આ મોદક આપણે 2થી 3 વસ્તુમાંથી તૈયાર કરીશું. વધારે કંઈ વસ્તુની જરૂર પણ નહીં પડે અને એકદમ આસાનીથી આપણે ઘરે મોદક બનાવીને તૈયાર કરીશું. એકદમ સરસ એવા બને છે. તો તેના માટે કઢાઈમાં પહેલાં આપણે એક નાની વાટકી જેટલું દૂધ લીધેલું છે અને દૂધને આપણે ગરમ કરી લેવાનું છે. દૂધને આવી રીતે હલાવતા રહેવાનું છે અને ગરમ કરી લેવાનું છે. અને હવે આપણે તેમાં 2 ચમચી જેટલી ખાંડ લેવાની છે. તમને જેટલી મીઠાશ જોઈએ એટલી ખાંડ લેવાની છે અને આપણે આવી રીતે સતત હલાવતા રહેવાનું છે. ખાંડને ઓગાળી લેવાની છે. આવી રીતે દૂધને હલાવતા રહેવાનું છે અને આ સાઈડમાં જે મલાઈ થાય તેને આપણે આવી રીતે દૂધની અંદર લેતા જવાની છે. દૂધ થોડું ઘાટું થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો દૂધ થોડું ઘાટું થઈ જાય પછી આપણે એક વાટકી જેટલો માવો લીધેલો છે અને આપણે મોળો માવો લીધો છે અને આ ઘરનો જ બનાવેલો માવો લીધેલો છે. તો માવાને આપણે દૂધમાં લઈ અને બરાબર હલાવતા રહેવાનું છે. જેમ જેમ માવો દૂધમાં ગરમ થશે એટલે માવો એકદમ સરસ એવો ઓગળી જાય છે દૂધમાં. જોઈ શકો છો, એકદમ સરસ એવું ઘાટું મિશ્રણ બનીને તૈયાર થતું જાય છે. જેમ જેમ હલાવતા રહીશું આપણે અને થોડી વાર તે થશે એટલા માટે એ એકદમ સરસ એવું ઘાટું મિશ્રણ તૈયાર થઈ જશે અને તેને સતત હલાવતા જ રહેવાનું છે, નહીંતર તે કઢાઈમાં ચોંટી જતું હોય છે. એટલે આપણે આવી રીતે સાઈડમાંથી હલાવતા રહેવાનું છે અને જે મલાઈ થાય તેને આપણે આવી રીતે કિનારીથી દૂધમાં લેતા જવાનું છે. તો જોઈ શકો છો, 3થી 4 મિનિટ થઈ છે તો એકદમ સરસ એવું ઘાટું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. પણ હજુ આપણે થોડું આનાથી પણ ઘટ્ટ મિશ્રણ જોઈએ છે, તો હજી આપણે 2થી 3 મિનિટ માટે આવી રીતે હલાવતા રહેવાનું છે. તો જોઈ શકો છો, હજી થોડું ઘટ્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, પણ હજી આપણે આવી રીતે તેને હલાવતા રહીશું. એકદમ માવા જેવું મિશ્રણ બની જશે. જે દૂધ હતું માવામાં તે બધું દૂધ બળી જશે અને એકદમ માવો બનીને તૈયાર થઈ જશે. આવી રીતે સતત તેને હલાવતા જ રહેવાનું છે, એટલે કઢાઈમાં ચોટે નહીં એ વાતનું ધ્યાન રાખવાનું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો માવો બનતો જાય છે. હજી થોડો ઢીલો માવો લાગે છે. મોદક બને એવો આપણે માવો બનાવવાનો છે. અને આપણે 1 ચમચી જેટલો એલચીનો પાવડર લીધેલો છે, તે લઈ અને મિક્સ કરી દઈશું. અને આ બદામને કાજુની કતરણ લીધેલી છે, તે લઈ અને મિક્સ કરી દઈશું.
તો જોઈ શકો છો, એકદમ સરસ એવું ઘાટું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. મોદક વળે એવું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. જો થોડુંક ઢીલું હશે મિશ્રણ તો મોદક બરાબર નહીં બને, એટલા માટે આપણે થોડું ઠીક મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. તો હવે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે ઠંડુ કરી લેવાનું છે. તો અડધો કલાકમાં એકદમ સરસ એવું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે હાથની મદદથી આવી રીતે મેશ કરી લેવાનું છે. એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવે એવો માવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ મોદક બનાવવાનું મોલ્ડ બજારમાં મળે જ છે, તે લીધેલું છે. તેમાં આપણે આવી રીતે બદામની કતરણ થોડી મૂકી દઈશું અને થોડી ગુલાબની પંખુડી મૂકી દઈશું. અને હવે આપણે આવી રીતે થોડું મિશ્રણ મૂકી દઈશું. બે સાઈડમાં થોડું થોડું મિશ્રણ પહેલાં મૂકી દેવાનું છે અને આવી રીતે બંધ કરી દઈશું અને અંદર દબાવી દબાવીને મિશ્રણ ભરી દેવાનું છે. અને આ મોલ્ડ આસાનીથી દુકાનમાં મળી જાય છે અને હાથથી જો મોદક બનાવવા હોય તો હાથથી પણ બનાવી શકાય છે. હવે આપણે જેટલું આ મોલ્ડમાં મિશ્રણ આવશે તેટલું આપણે આવી રીતે દબાવી દબાવીને ભરી દેવાનું છે અને હવે આપણે આવી રીતે મિશ્રણ ખોલી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું મોદક બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું મોદક બની ગયું છે. તો આવી રીતે આપણે બીજું મોદક પણ બનાવી લેવાનું છે. તો તેના માટે પણ મોલ્ડમાં દબાવી દબાવીને મિશ્રણ ભરવાનું, એટલે એકદમ સરસ મોદકનો શેપ આવી જાય છે. જોઈ શકો છો, કેટલું સરસ મોદક બન્યું છે. તો આવી રીતે આસાનીથી મોદક બની જાય છે. તો હવે આપણે મોદકને સર્વ કરીશું. તો જોઈ શકો છો, કેટલા સરસ આપણા મોદક બનીને તૈયાર થયા છે. આ મોદક તમે ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે માવાના મોદક કેવા બન્યા છે.